શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી ને મોજા બોજા બધું ગોતી લઈએ. એક તો કાંઈ વસ્તુ સરખી જગ્યાએ પડી ન હોય, મળે નહીં કાંઈ. ને આજે છે મિત્રો 15મી ઓગસ્ટ, એટલે કે સ્વાતંત્ર્ય દિન, એટલે કે આપણો દેશ આજે આઝાદ થયો. તો આજે આઝાદ થયો તો ને આપણો દેશ? હા. 15મી ઓગસ્ટ કા બહુ હેરાન કરે અંગ્રેજોએ તો. ફાઇનલી આ દિવસે આપણે 1947ના 15મી ઓગસ્ટના આઝાદી મળી હતી. 78મું ઇન્ડિપેન્ડન્સ ડે. આપણે આઝાદ થયા એને 78 વર્ષ થયા કા? 78 સ્વતંત્રતા દિવસ. તો ફટાફટ સ્કૂલમાં આટો મારતા આવીએ આજે, ધ્વજ ફરકાવવાનું ને.
હે? જો જોગેશ્વર
તું ફટાફટ પેકિંગ કરી નાખ. શું બનાવ્યું? ઘી મરચા લા.
હા.
લડ્ડુ.
તને હારું ભાવતું નથી ને એટલે આજે આવા બનાવી દીધા, ભલે.
આ તો મને બહુ ભાવે આવા.
હા, એટલે જ રાખી દીધા.
તો પેકિંગ કરી નાખ, હું આવ્યો હમણાં, ઓકે?
થવું ગયો, થવું ગયો.
થવું ગયું? હા, તો રાખી મૂક. પાછા આવી ગયા છે ઘરે, કારણ કે ટિફિન લેવાનું હતું. ક્યાં રેડી હે ને બધું? દઈ દે.
ગરમી થાય બેટા.
એવડી ગરમી?
રસોઈ બનાવવાનું તાપ આવે છે બેટા. તું ખાલી બોલી દે કે મને નથી ભાવતો.
એ તો હું ખોટો બોલતો હતો, મને તો બહુ જ ભાવે.
ના, તું હા રાતે ભણતો તો આ રોટલી નથી ભાવતી. રોટલીમાં શું કરવાનું હોય ઈ કે મને, એક એનું પર્સન મને નથી આવતો.
પ્રસંગ?
એનું
પસંદ નથી આવતો?
ના.
ઈ વાત પસંદ નથી તને?
ના.
તો?
એટલે એનું પર્સન.
કે આ રોટલી કેમ હારી, કાણે લીધે હારી ના થાય? આમાં શું રાખવાનું હોય? પકાવવાની હોય, બીજો શું હોય? તું બધો ભાવે નહીં, રોટલી નથી ભાવતી.
કંઈક કંઈક એવી આવી જાય કે રોજ નહીં.
કંઈ કંઈ ક્યાં, ઘરના તો ઘઉં છે.
મારો સ્વાદ ચેન્જ થઈ ગયો.
તો તાર સ્વાદ ચેન્જ થઈ ગયો તો રોટલીનો વાંક ન હોય.
મેં ક્યાં રોટલીનો વાંક કાઢ્યો?
તે રોટલી
હું તો એમ જ કહું, જો મને મારો સ્વાદ ચેન્જ થઈ ગયો, હું એમ જ કહું.
તો
તારો વાંક નથી કાઢતા હું.
કાઢ તો ભલે ને કાઢ, રોટલીમાં તો કાંઈ
ફાઇનલી ટિફિન થઈ ગયું છે તૈયાર, હેલ્મેટ પણ છે તૈયાર, બાઇક પણ છે તૈયાર. ગાડી થોડીક સાફ કરવાની હતી, પણ હવે હાલશે, કાલ કરી નાખશું. કાલ લઈ જવાની છે. ગાડીનું થોડુંક કામ હતું કાલ, એટલે કાલે એને લઈ જશું આપણે. આજે લઈ જઈએ બાઇક. ચલો. ઓ આવો આવો ઉત્તમભાઈ, કેમ છો?
ભાઈ, શું કયો તમે?
અમે તો મજામાં. તમે રૂગા વ્હાઈટ શર્ટ ભેગા કરો.
વ્હાઈટ શર્ટ તો તમે દેતા નથી ને હજી. મને ક્યાં દીધો?
દીધું તો ખરું. આ ભાઈને આ શર્ટ લેવા આવ્યો તો મારા કને ખાલી એક લોગો ઉપર ઈ કે દેખાય નહીં, ના હાલે તો ખીચો.
વ્હાઈટ શર્ટ.
ભાઈ, રાષ્ટ્રીય સંઘનો કાર્યકર્તા છે મેં.
ના ચાલે ભાઈ અમારે.
સ્વયંસેવક સંઘ બોલો રમેશભાઈ.
સોરી ભાઈ, રાષ્ટ્રીય સંઘ RSS ના મેન.
RSS નો, મેન તો નથી, સ્વયંસેવક હે.
નથી, મેન. સ્વયંસેવક છે.
મેન ના ભાઈ, હવે એને જરાક જ ટાઈમ છે ને, બસ હમણાં જ્યાં વિસ્તારકમાં ભાઈ.
કોઈ મેન મેનમાં અમે કોઈ આવતા નથી, અમે એક નાના
ના ના ભાઈ.
તો ભાઈ, તમે જે કાર્ય કરી રહ્યા છો ને મેન કાર્ય જ છે.
સારું કાર્ય છે
હા, એટલે તમારો ખૂબ ખૂબ આભાર, અમને સપોર્ટ કરો છો એટલે.
RSS માં જોડાવો એટલે મહત્વનું કાર્ય.
પ્રાઉડ ફીલ થાય એમ.
પ્રાઉડ ફીલ તમને થતું ખૂબ ખૂબ આભાર.
તું જોડા ને?
અમારો મારો એક ભાઈ છે.
હમણાં ભાઈ વિસ્તારકમાં છે.
અમારી બાજુમાં શાખા થાય છે ને, હું જાઉં છું.
હું એમ તો જાઉં જ છું ઘણી વાર.
અરે મારા ભાઈ, મારા
ભાઈ વિડીયો બનાવી એમાં હતો તો કબડ્ડી સ્પર્ધાનો વિડીયો.
હા, હતો તે દી હું ગયો તો તું.
રમવા જ જાઉં.
સ્પર્ધામાં હું ક્યાં રમતો નતો ભાઈ.
ખાલી વિડીયો બનાવવા જાય.
હા.
એટલે વિડીયો બનાવવા ગયા
પ્રોત્સાહન, હા, પ્રોત્સાહન.
પ્રોત્સાહન આપવા માટે સ્વયંસેવકને પ્રોત્સાહનની જરૂર હોય ને.
હા.
મજબૂત એક
બધું જરૂરી છે.
બાકી તમારા રાજમાં બહુ આનંદ, ચાય પીધી તમારી, અમે પાર્ટી તમારી બાકી છે હજી.
પાર્ટી.
ને ટૂંક જ સમયમાં તમે પણ અમને પાર્ટી આપશો.
હા, હે?
વાર છે.
આહા, આહા, સ્માઈલ થઈ. ના ના ભાઈ.
હરખ થાય, હરખ.
બીજું ભાઈ, એક વાત
હરખ.
હા ભાઈ, કયો ને, શું કેવું?
પેલા જે રોનક હતી ને એ રોનકમાં ને અત્યારની રોનકમાં કંઈક ફરક છે.
મારામાં?
હા.
એટલે મતલબ?
ઈ મારા
તમે સમજી જાઓ ને વધારે.
વધારે રોનક આવે ને, વધારે. હા.
ઈ યાર, તમે બે ફીલ કરો છો હવે.
હમાતો નથી, ઉભરાય હે હવે.
મારા ભાઈ, મારી આંખે દેખાય હે.
ऐसा कुछ नहीं है વિજુભાઈ.
મજા आता है ना?
મજા.
કપડા બપડા લેવાના, શર્ટ એક લઈ ગયો, ખીચો થોડોક આમ લાગી
અમારો હરખ કેદી આવશે?
ખીચો હું તમારા માણસને કહી ગયો તો કે આ લોગો દેખાવો ના જોઈએ, તોય પણ એને
આવશે આવશે બધું. કઈ કઈ નતો ગયો ભાઈ, તું ખોટા નામ નથી અમારા માણસના.
બે વખત મેં તમને કીધો તો તમે કરાયો નહીં, પછી હું તમે હાજર નહોતા ને બીજી વખત હું આવ્યો તો
પણ એટલા લોગામાં શું થઈ જાય મને એ ખબર નથી પડતી.
ના ચાલે ભાઈ,
લોગામાં તમને વિજુભાઈ લાગે એક લોગામાં ના ચાલે અમારે કાંઈ વસ્તુ પણ.
એવું છે તો લોગો જ કાઢ
હા
આ પણ ના ચાલે, જો
નાખત તો આપણે
ના ના, આ તો હું રનિંગમાં હલાવું છું એટલે વાંધો ના આવે, બાકી
આ પણ ના ચાલે.
બરાબર.
એમ નહીં, મતલબ આવું હોય તો ના લે ને.
ત્યાં પહેરવાનું હોય ને તો ના હાલે.
એને રનિંગમાં ને ઓમ અલગ અલગ હોય બધું ભાઈ.
પણ તમારે તોડવાનું નથી. ના, આ ગણવેશનો શર્ટ છે એટલે પ્રોફેશનલ
પ્રોફેશનલ માણસ હે ઉત્તમભાઈ.
બતાવતા ક્યાં ક્યાં શું કરવાનું બતાવતા મને.
માણસ નથી, એ ગણવેશનો શર્ટ છે એટલે અમારે એમાં ના હાલે વિજુભાઈ.
ઈ તો પર આમાં કીધું તો ખબર તો પડી ગયા છે. આમાં કહી દીધું તો હવે ખબર નહીં પડી કે આ તો બીજા સેટ મગજ થશે હો.
વેરી ચાલક બ્રો.
વેરી ચાલાક. ના ના વાંધો નહીં, કાંઈ નહીં ઉત્તમભાઈ પહેરજો તમે. કોઈને
મારો આ બચપનનો દોસ્ત જો, એનું નામ હું જાહેર કરું અત્યારે, બોલ નાખું
ના ના,
નામ તો પછી તારા તારા તમારે જાહેર થશે કા
ભલે થાય. અમારો તો હવે આ બદમાશ એમ.
ના, કોઈને ઉડાડવાનું આપણે કામ નથી કરતા. ઉત્તમભાઈ તમે આવ્યા, અમને બહુ મજા આવી, ચા બા તમે પીધી
અમને પણ બહુ મજા આવી, તમે અમને સપોર્ટ કર્યો.
તો બસ તમને મજા આવી જોઈએ. હવે આપણું શું પ્રોગ્રામ?
આપણે હવે અમારો ટૂંક જ સમયમાં એક રોસ્ટિંગ વિડીયો આવવાનો જ છે.
રોસ્ટિંગ મીડિયાનું પ્લાનિંગ કરીએ પણ ભેરું નથી થઈ રહેતું બધું, ધીમે ધીમે થશે બધું.
જેમ સેટઅપ ગોઠવી રાખીએ એમ ગોઠવાય છે, એવી રીતના થાય છે.
હા જોઈએ થોડાક જ સમયમાં તમને અપડેટ આપશું.
બરાબર
ફાઇનલી રાજસ્થાનનો રાણો આવી ગયો છે. વાહ વાહ, કેમ હે કેમ બંસી તને?
મોડામાં વિમલ ભરેલું હોય.
મને એમ કે ઘરે છે
જલ્દી ભગાવ જલ્દી ભગાવ. કેસા હે બંસી?
બસ ઠીક માલિક.
અરે યાર તારા વગર અમને ચાય નથી ઉકળતી આમ.
એમ હવે આવી ગયો સર.
હા અરે હું અહીંયા ભાઈ હતો એ કે બંસી તો ગુજરી ગયો.
દાદાગીરી મારી ગઈ
એ એવો વિડીયો બનાવ્યો.
હા મારા કને સેલ્ફી નથી ને હું તો ઉરે રાખવાનો હતો ઓમ શાંતિ ઓમ વાળો.
આ રહી
જીવતા મારવા બેઠા.
અહીંયા બેનર મારી દેવાનું કે मैं घर पे जा रहा हूँ, वापस
હા
હા હા, મેં તને કીધું તું, મેં કીધું તું એ વાત નહીં, હું ઘરે જઈ રહ્યો છું.
आऊंगा.
આટલા દિવસ કેમ રહી એમ?
આટલા દિવસો કામ થાય તો જવું પડે.
શેનો કામ હતો?
ઘરનું
હા બાયડી આગળ ગયો હતો કે?
ઘર બનાવતો હતો,
હા બાયડી મળવા ગયો હતો?
ખુશી દેખો.
ઘર બનાવતો.
ઘર બનાવો, નયા મકાન બનાયા.
બનાવ ચાલુ કર્યું.
વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. તો
તું ગુજરાતી બોલે, તું હિન્દી બોલો,
આજ તો ચાય મફતમાં હશે ને?
હા, તારે બદલે મોકલ.
મને નહીં.
સાથે રહેલે, સાથે બધા આવી ગયો.
અમે જઈ આવતા ને તો તારી જ પૂછા કરતા, બંસી કેમ થયો, બંસી કેમ થયો? બંસી ને બાયડી મળવા ગયો તો એટલે તને કાંઈ નથી કહેતા અમે. બાકી હે ને વહેલો આવી જવાનું, ધંધામાં ભાગવાનું નહીં. પછી
આપણે બે પાર્ટનર થઈ ગયા ને, પી લે ને. મને ના પાડો, તને કોઈ દિવસ ના પાડ્યું?
પાર્ટનરમાં કરવી એ બોલ, હવે હું કરો હાલ.
સાથે સાથે તો ઉંમર થઈ ગઈ તારી.
ના ના હાચે મસ્તી નથી કરતો. પેલા ક્યાં, પેલા મેં બીજા ભાઈનું કીધું તો હવે મારા ભેગું કરવાનું કહું, કરવી હે?
તારી ઉંમર થઈ ગઈ,
મારી ક્યાંથી તારી થઈ ગઈ.
સારી થઈ
કરવી કે નથી કરવી બોલ?
હા, તારા લગન બાકી, ઉંમર કેમ થઈ જાય?
કરવી પણ તારી ઉંમર થઈ કે આજે આ એમને કેટલા બધા 8 મહિના થયા. એ બેઠા વાત થઈ નહીં હતી. 10 દિવસ દુકાન ખોલી હતી, ખાલી 10 દિવસ થયા હતા, આપણે પહેચાન થઈ.
ના ના હવે ફાઈનલ.
હવે ફાઇનલ આપણે કરી નાખીએ, બરાબર ને?
હા આ ભાઈ લાઈટ ચાલુ રાખીને બહાર હાલ્યો તો. હવે ઘરે જ જવાનું છે. ઓ કાલ મળી. ભાગી અહીં ફટાફટ ઘરે. આવી ગયા છીએ ઘરે. સીધા રસોડે મેં રોટલી બન રહી હે.
રોટલા બને છે ચૂલાના.
રોજ બાના નકાત બધાને ખબર છે, પબ્લિક કોઈ ગાંડી નથી.
ચૂલાના રોટલા બને છે.
ચૂલો હવે જેથી દેખાય ત્યારે સાચો. આ જોઈ શકો છો મમ્મી ચૂલો.
મોટો રોટલો બતાવી દીધો.
તો બધા આવા જ છે.
હવે નનકા તુહારું ઘડવાના છે એ બતાવવાનો હતા.
ક્યાં? એટલે હવે ઘડસ કા?
હવે થોડાક આ ચાલુ નથી કીધો હજી, અને ગેસ ચાલુ નથી કીધું, દૂધ વાળો આવું જાય ને બસ ચાલુ કરા.
હવે મિત્રો નહીં ઘડે તમે. બરાબર. બરોબર છે મમ્મી. ફટાફટ કપડાં ચેન્જ કરી લઈ.
2 લાખ જડે ઈલે આવું.
એ ટચિંગ હશે યારે. જો જૂનામાં જૂનું સિક્કો કેટલા વર્ષ જો.
જૂનું નહીં, એમાં કી કઈ ભણતર ઈ હોવો જોઈએ.
ના ના,
એ તો ઘણી વાર ના નોટમાં ત્રી મોર લાવે તો અહીં જડે, આ ઇંગ્લિશ છે.
શું આવવું જોઈએ?
એ 5ની નોટમાં ને 2 રૂપિયાની નોટ ને રૂપિયા
10ની નોટમાં.
ઈ ખોટો.
એ ધાકડે ધાકડે.
આ કોણ?
એટલે એનું
જવાહરલાલ નહેરુ.
કીક છે ને એનો નંબર ઈ ઇંગ્લિશ છે, એના નંબર છે ને એ કોક દે ને તો એટલા રૂપિયા દે એક વ્યક્તિ.
આના
આ કેટલા વર્ષ એનો થઈ જતો
આમાં સાલ
લખેલી હશે.
સાલનું નથી, છે ઇંગ્લિશ નંબર. આમાં કેટલા આયા હતા જો રૂપિયા 10
1989. ઓહો, 30 વર્ષ થયા.
ઈ વે ને તો દે.
30 35 વર્ષ. એ ખોટું મમ્મી, તો યુટ્યુબમાં જોઈને બધું સાચું ન માની લેતી.
ધાકડે ધાકડે જો હાવ.
હો, એમાં ખોટું જોઈએ બધું. સારામાં આજે તો ખીચડી બની ગઈ છે. મમ્મી ગાડી સાફ કરવાની છે.
કા કાલ જાવ
કલ જાને કા ના?
લઉં જાવ કાલ જાજામાં દાળ એ તમને મજા આવે જો.
યસ. મડાણ મજા આવે ને?
હા,
મજા જ લેવાની હોય આપણે. કેટલું રાખીશ પછી? દહીં દહીં એક કે પછી ખીચડી એ ખબર નહીં પડે.
દહીં છે, દહીંની ખીચડી, મગની ખીચડી,
ગાડી
ખીચડી કરતા હોય
થોડીક તાકાત તને આવે.
બહારથી ખાલી સાફ થઈ જાય, ખાલી ખરા ના હોય.
બહારથી જ છે ને, નીચે મટી રહી ની ગાડી બસ ને હડો લાગી ગયા.
તું છે ને ઝઘડામાં નહીં ફગવતો જા, તું
મટ્ટીથી
ઓકે.
જોતો જા નીચે અહીં અહીં જોવાનું,
હળો, મટ્ટીથી હળો ન લાગે. હળો કાણે જ લાગે ખબર હે?
હા
રોજ પાણીથી તમે ધોવો ને ગાડી,
હા,
ઠકઠકાવું રાખવાનું, ખાલી ઠકઠકાવું
હોન્ડા કે કોઈ પણ વસ્તુ રહી.
તો મટી ભલે ચોટી હોય
હવે મટ્ટીમાં કી ના આવે?
તો વાંધો નહીં, મને મટીની બીક હતી.
ઠકઠકાવું રાખવાનું.
ના, તરિયામાં મટ્ટીનું કી ના આવે. તરિયામાં જનરલ ગાડીનું મટ્ટી તો નીચે આવવાનું છે, એનો કલર જ એ ટાઈપનું હોય.
હા
આખો દી પાણી જાય ને તો એમાં પાણી જંગ પકડું જાય, તો નીલી મટ્ટી ન થવું જોઈએ.
હે વાહ, તને ખબર પડે કા?
હા હા, મને બહુ ખબર પડે.
ગાડી નીચે ચેસીસ તો રહેવાની જોઈએ મેલી.
વાહ રે વાહ. હા, એ તો રહેવાની. હવે આ કે ચકડામાં ના પાણી વચ્ચે હોય તો શું કરું?
વચ્ચે વે એનું વાત કી નહીં, તમે ફાગવો જોયા વગર તો પછી અગારો ચોટે ને.
ના ના, મટી તો.
જોયા વગર કોણ ફગાવ્યા?
જોતો નહીં તું મોબાઈલ હમ ન જોતો, જો ચાલુ કર તાર મોબાઈલ નહીં
ચાલુ મોબાઈલ એકવાર મેં તદી બનાવ્યો તો એ બનાવ્યો, ને વાંહે ચાલુ ગાડી વ્લોગ નથી બનાવ્યો મેં.
બનાવવાનું નહીં. હું અને થૂંક ફગવાની નહીં, મનસુખ ને વારે કમાડ ખોલી દઉં.
હું ક્યાં થૂક ફગાવે છે?
તું તો સોય જ નહીં ને એમાં, એટલે ઘણી નથી થવું ગઈ ને બાપા.
હા ના.
વ્હાઈટ હે ને એટલે ઘણી દેખાતી હો આમાં. સરસ મજાનું જમી લીધું છે. વિવેકભાઈ, તમે ક્યાં ગયા હતા જમવા? હે કરે તમે જમ્યું નથી. गाइस, तो ये लड़का खोटे खोटे सो रहा है, देख सकते हो आप। कर दो। ક્યાં ગયો તો આજ ખાવા?
દિલીપભાઈની વાડી.
વાડી કેમ?
અત્યારે જમણવાર હતો દિલીપભાઈનો.
તાર તો રોજ બાજરે બારે જ હોય. કાલ કે હું ખાઈને આવીશ, પરમદી કીધું તો હું ખાઈને આવીશ. આ નીચો કર, આમ ભૂંડો લાગશો, પણ મારે આ બધું સાચવવું પડે. હા, બોલો, શું હતું?
Independence day.
Independence day માં એની પાર્ટી કરાવી એટલે આજે જ થયું એટલે એને પરદાદા સારા કર્મ કરી ગયા હતા એમ. બરાબર. એટલે હમણાં તો 3-4 દિવસ તે બારું બાર જ છે તમારું.
ના, ખાધી કીધું.
તો આપણે રોસ્ટિંગ વિડીયાનું શું હોય?
હા, બનાવી નાખી.
હાલો.
અત્યારે કેમ?
હે?
12 વાગી ગયા, કાલ 5 વાગે ઉઠવાનું.
હે?
12 વાગી ગયા, 5 વાગે ઉઠવાનું.
5 વાગે ક્યાં જવું?
અંકલેશ્વર માટે.
હા ભાઈ, રોજ વહેલા ઉઠીને મંદિરે જાય દર્શન કરવા, સારી વાત છે.
હા.
ઓકે, ભલે દીકરા સુઈ જાઓ.
હા.
હા.
ઓકે.
હા ને. તો હવે આપણે પણ સુઈ જઈએ. કાલે આપણે પણ વહેલું ઉઠવાનું છે, જવાનું છે સ્પેશિયલ જગ્યાએ, તો સુઈ જઈએ. મળી કાલ નવા વ્લોગમાં, જોવાનું ચૂકશો નહીં. આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ. જય હો, જય હો.